શ્રી ગોવર્ધનનાથ કી જય. વિષયાક્રાંત દેહાનામ નાવેશઃ સર્વદા હરિઃ. શ્રી મહાપ્રભુજીનો સિદ્ધાંત છે કે વિષયાક્રાંત દેહમાં હરિનો વાસ થતો નથી. તો અંગીકાર પ્રથાનો હું સતત વિરોધ કરું છું, કરીશ અને કરવાનો જ છું. શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતથી વિરુદ્ધ કૃત્ય કરે, અંગીકારનું નામ આપે, મહાપ્રભુજીના નામ ઉપર, મહાપ્રભુજીના પંથ ઉપર ગંદકી ફેલાવે, દૂષણ ફેલાવે, એને શરમ નથી. તો વિરોધ કરવામાં આપણે શા માટે સંકોચ રાખવો જોઈએ? સાચું બોલવું છે, સાચું કહેવું છે, તો શા માટે સંકોચ? શ્રી મહાપ્રભુજીની વાણી છે, વિષયાક્રાંત દેહાનામ નાવેશઃ સર્વદા હરિહ. આનાથી ઉદ્ધાર થઈ જશે. વ્યભિચાર કરવાથી ઉદ્ધાર કોઈનો થાય છે, થયો છે કે થશે? આવા દુષ્કૃત્યો કરવા છે અને માર્ગને દૂષિત કરે છે, તો હું વિરોધ કરું છું. તો હું કોઈથી સંકોચ શરમ રાખ્યા વગર નિડરતાથી શ્રી મહાપ્રભુજીનો સેવક છું. મહાપ્રભુજીના માર્ગની રક્ષા માટે, મહાપ્રભુજીના માર્ગમાં લાગ્યા દૂષણને દૂર કરવા માટે મારું કર્તવ્ય છે, માટે અંગીકાર પ્રથાનો હું વિરોધ કરું છું. તો દરેક વૈષ્ણવને વિનંતી, પોતે જો શ્રી પોતાને શ્રી મહાપ્રભુજીના સેવક માનતા હોય અને આ માર્ગનો સુરક્ષા ઈચ્છે છે, તો દરેક વૈષ્ણવે એક વિડીયો બનાવી અને અંગીકાર પ્રથાના વિરોધમાં પોતાનો સહયોગ ઘર બેઠા આપવો જોઈએ. દરેક એક વિડીયો બનાવો. મને તો બોલતા બી નથી આવડતું એટલું, જેટલું બોલતા આવડે એટલું, જેવું બોલતા આવડે એવું, પણ અંગીકાર પ્રથાનો વિરોધ કરીએ છીએ. જો શ્રી મહાપ્રભુજીના સેવક હોય તો સાચા હૃદયથી અંગીકાર પ્રથાનો વિરોધ કરી અને અંગીકાર પ્રથા અભિયાનને આપણે આગળ વધારીએ. બધા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.